આજકાલનો જે સોશિયલ મીડિયાનો જમાનો છે અને એમાં સ્પેશિયલી જો ન્યૂઝ ચેનલ્સની વાત કરીએ તો ઘણી બધી ન્યૂઝ ચેનલ્સને પોતાની વાત રજૂ કરવી હોય પણ કોઈ કારણોસર નથી કરી શકતા. ચાહે એન્કર્સની વાત હોય કે પછી એના જે પણ કંપનીના માલિક છે એ ક્યાંક ને ક્યાંક એ બંધાઈ જતા હોય છે. પણ સોશિયલ મીડિયા અને યુટ્યુબના જમાનામાં યુટ્યુબ એક એવું માધ્યમ છે કે જેના ઉપર લોકોને હવે ભરોસો વધતો જાય છે. ત્યાંથી જે એન્કરો કે જે પણ ન્યૂઝ બને છે સોશિયલ મીડિયામાં, ડિજિટલ પ્લેટફોર્મ પર જે જોવા મળી રહી છે, એના ભરોસો લોકો પર વધતો જઈ રહ્યો છે. પણ હવે ધીરે ધીરે ક્યાંક ને ક્યાંક એના પર પણ તવાઈ લાગે એવી શક્યતાઓ છે. એનું એક ઉદાહરણ આપું, કારણ કે 3થી 4 એપ્રિલની વાત છે અને bolta hindustan નામની એક યુટ્યુબ ચેનલ હતી, જે ચેનલ પર એક મેલ આવે છે અને એમાં જે મેલ આવે છે એ જોઈને લોકો ડઘાઈ જાય છે. જે યુટ્યુબ ચેનલ કેટલાક વર્ષોથી કાર્યરત હતી તે એક દિવસમાં અનેક વિડીયોઝ બહાર પાડતી હતી અને લાખોમાં વ્યૂ જોવા મળતા હતા. તેમણે દેશના સ્વતંત્ર અને સત્યવાદી સમાચાર સ્ત્રોતોની ટૂંકી સૂચિમાં સામેલ કરવામાં આવી રહ્યા હતા. યુટ્યુબ તરફથી ઈમેલમાં કહેવામાં આવ્યું હતું કે આ પ્લેટફોર્મ તેમની ચેનલ ડાઉન કરી રહ્યું છે અને માહિતી અને પ્રસારણ મંત્રાલય તરફથી bolta hindustan ચેનલને બ્લોક કરવાનો નિર્દેશ મળ્યા બાદ તેમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે એમઆઈબી તરફથી યુટ્યુબમાં આપવામાં આવેલી નોટિસ ગોપનીય છે. બીજે દિવસે સવારે એક મેલમાં બોલતા હિન્દુસ્તાનને જાણ કરવામાં આવી હતી કે એમની ચેનલને સારા કારણને કારણે ઉતારી લેવામાં આવી છે, એટલે ચેનલ જ આખે આખી ગાયબ કરી નાખવામાં આવી છે. હવે યુટ્યુબે સ્પષ્ટ કર્યું હતું કે એમને એમઆઈબી દ્વારા નિર્દેશિત કરવામાં આવ્યા છે અને એમને પૂછી રહ્યા હતા કે અમે જે ઉલ્લંઘન કર્યું છે તે શું છે, આપણી શું ભૂલ છે. અત્યાર સુધીમાં News Broadcasting Digital Standard Authority એટલે કે એનબીડીએસએ ઘણી ચેનલોને દંડ ફટકાર્યો છે, પરંતુ એના તમામ વિડીયો છે એ હજુ પણ ઉપલબ્ધ છે. તો bolta hindustan અમારી ચેનલનો શું વાંક છે? તેઓ રાત દિવસ નફરતની વાવણી કરી રહ્યા છે, તેઓ ઝેર ફેલાવી રહ્યા છે કે કોઈ સવાલ પૂછતું નથી. બોલતા હિન્દુસ્તાનના હસીન રહેમાનીએ એમણે જણાવ્યું હતું કે એમના વિડીયો છે એ ડિલીટ કરવામાં આવી રહ્યા નથી, તો અમારા વિડીયો કેમ? હવે જો સાચું કારણ જાણવાની વાત આવે તો એવું કહેવામાં આવેલું છે, એવું માનવું છે એમનું કે અમારું નામ જે છે bolta hindustan, હિન્દુસ્તાન બોલે છે, એ એમને ક્યાંક ને ક્યાંક પસંદ નથી, એવો નથી ઈચ્છતા કે હિન્દુસ્તાન બોલે, અને એટલા માટે અમારી ચેનલ છે એ ક્યાંક ને ક્યાંક ડાઉન કરી દેવામાં આવી છે. એટલે એમની ચેનલને ડાઉન કરવાના ગંભીર સમાચાર હોવા છતાં પણ બોલતા હિન્દુસ્તાનની ટીમે તેમના Facebook, Twitter handle દ્વારા વિડીયોઝ બનાવવાનું અને શેર કરવાનું ચાલુ રાખ્યું હતું. આવા જ એક વિડીયોમાં પીએમ મોદીના સાંપ્રદાયિક આરોપિત અને વિવાદિત ભાષણના થોડા દિવસો પછી શૂટ કરવામાં આવ્યા છે અને જેમાં તેમણે આરોપ લગાવ્યો હતો કે મુસ્લિમોને સંપત્તિ વહેંચવાની કોંગ્રેસની જે યોજના છે એ બોલતા હિન્દુસ્તાનના એન્કર સમર રાજે આ દાવાને તોડવાનો નિર્ણય કર્યો હતો. એટલે આ મુજબની જે અત્યારે એમ કહી શકાય કે ચેનલો ઉપર જે તવાઈ ચાલી રહી છે એમાં આ એક ઉદાહરણ આપણી સામે આવ્યું છે જે આપણને વિચાર કરતા મૂકી દેશે.